છસો છસો રૂપિયા, છસો છસો રૂપિયા, છસો બાવન ભીખુ ભાઈ છે છસો. હિન્દુસ્તાનની નંબર વન કેસર અઠાવીસો પચાસ.
I love
Two nine double zero, હિન્દુસ્તાનની નંબર વન કેસર.
આજે પોરબંદરમાં સાતથી આઠ હજાર બોક્સની આવક હતી. પાંચ હજાર બોક્સ બરડા ડુંગરના હતા અને ત્રણ હજાર બોક્સ, આશરે ત્રણ હજાર બોક્સ આપણે ગીર તલારાના હતા. ગીર તલારાનો ભાવ થયો છે આજે પાંચસોથી એક હજાર રૂપિયા દસ કેજી બોક્સના અને બરડા ડુંગરનો ભાવ થયો છે આઠસોથી કરીને ચૌદસો રૂપિયા બોક્સમાં. બે નંબર માલનો ભાવ આઠસોથી નવસો રૂપિયા અને એક નંબર બરડા ડુંગરની કેસરનો ભાવ થયો છે એક હજારથી કરીને ચૌદસો રૂપિયા દસ કેજી બોક્સના. ગીર અને બરડા ડુંગરની કેસરમાં દર વર્ષે દર સિઝનમાં બોક્સે બસોથી ત્રણસો રૂપિયાનો ફરક આવે છે. એનું રીઝન એ છે કે બરડા ડુંગરની કેસર ખાવામાં ટેસ્ટફુલ અને ક્વોલિટીમાં બેસ્ટ હોય છે. એ ઉપર આખી પીળી બને છે, ઉપર લાલ મોઢું બને છે, એટલા માટેની ડિમાન્ડ હંમેશા માટે રહી છે. આઉટ ઓફ કન્ટ્રી બી, આપણી ભારતની બારોબાર બી એની એક્સપોર્ટ થાય છે કેસર. અત્યારે પોઝિશનમાં જે કેરેટમાં માલ આવે છે હાફૂસ, બેંગ્લોર હાફૂસ, જે મૈસૂરી હાફૂસ તરીકે ચાલે છે, એનો ભાવ ખાલી પચાસથી સિત્તેર રૂપિયા કિલો છે. એ બજારમાં ઘણા ટાઈમથી આ બજારમાં સારી એવી માત્રામાં આવે છે, જેને હિસાબે કેસર કેરીના મારને ભાવને બહુ માર પડે છે. ગીરની કેરી બી સારી આવે છે, ડાડોળી, જામવાળા, પણ એની સામે સરખામણી આપણી બરડા ડુંગરની કેસર ટેસ્ટમાં છે, ખાવામાં ટેસ્ટફુલ હોય છે અને એની ડિમાન્ડ બી સારી છે લોકોમાં. મૈસૂરી હાફૂસ આવે છે, એની લગભગ હવે અઠવાડિયું જ બજારમાં આવશે, કેમ કે એ બજાર પચાસથી સિત્તેર રૂપિયા જે માલ બજારમાં આવે છે એના હિસાબે કેસરનો ભાવને માર પડે છે. ગામમાં એ સો રૂપિયા કિલો પાકી વેચી શકે, કેસરનો ભાવ પ્રમાણમાં ઊંચો હોવાથી હજી એને થોડો માર પડે છે હાફૂસને લીધે. આ વખતે કેસર જે બરડા ડુંગરની કેસર છે, ગીરમાં કેસર છે, એ માલ ઓછો છે. એના એ પછી બીજી કોરામણ આવ્યું, એમાં બી માલ ઓછો થયો છે, પણ હાફૂસને લીધે કેસરના ભાવને માર પડ્યો છે, એ સત્ય વાત છે.